તળાજા તાલુકાના સરતાનપર બંદર તેમજ ઝાંઝમેર ગામ વિસ્તારમાંથી ચોરીના મુદ્દામાલ સાથે ચાર ઇસમોને પકડી પાડતી ભાવનગર એસઓજી પોલીસ. આજરોજ ભાવનગર એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ ભાવનગર એસઓજી પોલીસે અલંગ મરીન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફરિયાદની તપાસ ચલાવી રહેલ હોય, જેમાં ગુનાના કામે ચોરીના મુદ્દામાલ સાથે કોપર ધાતુના વાયર એકસો પંદર કિલો બસો પચીસ બસો પચાસ ગ્રામ, કિંમત રૂપિયા ચાર હજાર છસો છ સાથે કુલ ચાર આરોપીને એસઓજી પોલીસે ઝડપી લીધા હતા. આ આરોપીઓ સરતાનપર તેમજ ઝાંઝમેર ખાતેથી પકડી પાડી અને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઝડપાયેલા આરોપીના નામ જણાવી દઈએ તો પરેશ ઉર્ફે સિંહણ વિનુભાઈ બારૈયા, પ્રવીણ જયંતિભાઈ સોલંકી, ભાવેશ રઘાભાઈ વેગડ, રામજીભાઈ વિનુભાઈ બારૈયા, જેમાં ત્રણ આરોપીઓ સરતાનપર બંદર ગામના અને એક આરોપી ઝાંઝમેર ગામનો હોવાનું જાણવા મળ્યું હતું. આ કામગીરી કરનાર પોલીસ સ્ટાફના એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા તથા police sub inspector C H Makwana, A S I Mahavirsinh Gohil, head constable Vijaysinh Gohil, head constable Raghavendrasinh Gohil, police constable Harpalsinh Sarvaiya, police constable Dharmdeepsinh Jadeja સહિતના વિવિધ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા.